શામપુર પ્રાથમિક શાળા નંબર એક અને શ્રીમતી એસ એમ ચૌહાણ દરજી વિદ્યાલયમાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામે પ્રાથમિક શાળા નંબર એક અને શ્રીમતી એસ એમ ચૌહાણ દરજી વિદ્યાલયમાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ગાંધીનગરથી deputy director Shri P B Shah સાહેબની ઉપસ્થિતિમાં નવા પ્રવેશ પામેલા બાળકોને કુમકુમ તિલક કરી આવકાર્યા હતા. સાથે સાથે બાલવાટિકામાં પ્રવેશ પામેલા બાળકોને કંકુ પગલાં પડાવી સર્વ બાળકોને શિક્ષણ કીટ નિલેશ વ્યાસ દ્વારા આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીમતી એસ એમ ચૌહાણ દરજી વિદ્યાલયમાં કન્યાઓને પુસ્તક, ચોપડા, પેડ આપી આવકારવામાં આવ્યા હતા. Deputy director Shri P B Shah દ્વારા બાળકોને પોતપોતાનો ગોલ નક્કી કરી મહેનત કરવામાં આવશે તો ચોક્કસ સફળતા મળશે. આ પ્રસંગે બાળકો ભાવવિભોર થઈ સાહેબના સૂચનને વધાવી લીધું હતું. આ પ્રસંગે ગામના વિવિધ સંસ્થાઓના આગેવાનો, બાળકો, વાલીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. ભરતસિંહ આર ઠાકોર, અરવલ્લી.